ઘણા બધા મહાનુભાવો અને સાથે વડતાલ મંદિરના છે સુખદેવ સ્વામીજી, પૂજ્ય ગોવિંદ સ્વામીજી, ઘણા બધા વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં. બોલો સ્વામિનારાયણ ભગવાન.
પગ વળી ગયેલા. આ સિમ્પલ દેખાય છે.
સૌ મહેમાનોને વિનંતી, સૌ પોતપોતાની.
આમાં એને શું થાય તો પાણી પીવું, મગ ઉઠાવો, નોર્મલ મોટી હોય એનાથી એ લોકો નો ઉપયોગ કરે. ના ના ના, ખભો કે એટલે ને ખભો. હા, કે આમ જેવો કરે ને એટલે એક્સપેન્ડ. હા, એકદમ અલગ.
અહીં ક્યારે લાવ્યા? કાલે લાવ્યા. બાકીના સમયમાં ક્યાં હોય? એ ક્યાં?
ઉપરાંત સમૂહ લગ્નમાં દીકરીઓનું કન્યાદાન થયું છે. બ્રેસ્ટ અવેરનેસ કેમ્પ દ્વારા આપણે વૈદિક પરંપરા અનુસાર કોઈ પણ કાર્યની શુભ શરૂઆત દીપ દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપણે પણ હાથ ઊંચા કરી જોરદાર જયનાદ કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાન. પધારી અને પૂજનીય સૌ સંતોનું પૂજન કરશે. અનિલભાઈ પટેલ નડિયાદ યુએસએ થી ઉપસ્થિત છે. તેઓ વિનુભાઈ પટેલ યુકે, જેમના જેમના નામ બોલાય તેઓ પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય ગુણસાગરદાસજી સ્વામી વડતાલ સુરત કલાકુંજ, પૂજ્ય ઘનશ્યામ ભક્તો અને સાથે સાથે જેમના નામ બોલાના તે બધાને વિનંતી અહીંયા પધારશો. પ્રારંભ થયો છે. આ કેમ્પ કાર્યક્રમ અનેક જગ્યાએ ગોઠવાયા છે. અત્યાર સુધીમાં નહીં નહીં તો આ ઓગણત્રીસમો આ કેમ્પ થઈ રહ્યો છે. ત્યારે સ્વામિનારાયણ ગોકુલધામ નાર એમના સંસ્થાપક છે. છેલ્લા ઘણા બધા વર્ષો
શુક તણી મુખ્ય ગાદી જ્યાં છે. સંજયભાઈ, ગુજરાત સરકારના મંત્રીશ્રી. હું આજ સવારે એક પ્રેસ not વાંચતો હતો, આની તૈયારી કરી કારણથી ભગવાન છે કે આપણે એમને બોલાવેલા છે. એટલે જ્યારે આપણે
નડિયાદના, તો તેમને પણ હાર પહેરાવી અને તેમનો સંજયસિંહજી મહિડા, મંત્રી શ્રી ગુજરાત સરકાર, શ્રી વિપુલભાઈ પટેલ, પૂર્વ ચેરમેન શ્રી અમુક બળદેવ સંતો, ખૂબ બધા સૌ મહાનુભાવોને.
જય સ્વામિનારાયણ. મહારાજ કી.
શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી.
પ્રદીપ્ત શેષ સહસ્રકલ્પદાય.
દ્રષ્ટિ દ્રષ્ટિ તો પૂજ્ય સ્વામીનું આયોજન કેવું છે હાલની તારીખમાં ખંભાતમાં મોટી જબરેશ્વર આઈ હોસ્પિટલ ચાલે છે, એમાં પણ પૂજ્ય સ્વામી કેમ્પ કરા.
સુખદેવ સ્વામી પાસે પધારી રૂડા આશીર્વાદ સ્વીકારશો. નચિકેતભાઈ છે, નડિયાદ, આણંદ અને ગુજરાતના ઘણા બધા પત્રકાર મિત્રો છે. સૌ પત્રકાર મિત્રોને વિનંતી કે સ્વામી પાસે પધારી આશીર્વાદ સ્વીકારશો. રાકેશ ભગત, રાકેશ ભગત વડતાલ. બે હજાર છવ્વીસ ગોકુલધામ નારને આંગણે ચોવીસમો સમૂહ લગ્ન ઉત્સવ થશે, જેનો ખાસ બધાએ નોંધ લેવી. એમાં દિવ્યાંગ અને જરૂરિયાતમંદ
પૂજ્ય સુખદેવ સ્વામીજીને આપણે જોઈએ છે ઘણા બધા પ્રકલ્પો.
તેઓ પણ અહીંયા પધારી અને સંતોના અહીંયા આશીર્વાદ પ્રાપ્ત કરશે. એમને પોતાના
કરવામાં આવ્યો. આ શું આપનું?
મારું નામ સુખદેવ સ્વામી છે અને સ્વામિનારાયણ ગોકુલધામ નાર દ્વારા ધોલેરા મદન મોહનજી મહારાજ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં દરેક જિલ્લાઓમાં હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સ કરવામાં આવી રહ્યા છે. પહેલો કેમ્પ સુરતમાં કરવામાં આવ્યો, બીજો કેમ્પ નડિયાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે. આમાં દિવ્યાંગજનોને હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સ અર્પણ કરવામાં આવે છે. આ ગોકુલધામ નાર દ્વારા ઓગણપચાસમો કેમ્પ છે અને નડિયાદ ખાતે સાડી ચારસો દિવ્યાંગજનોએ પોતાની નોંધણી કરાવી છે. એના માટેનો કેમ્પ અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ.
આ કેમ્પમાં કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે? કેમ્પમાં જે દિવ્યાંગો છે એમને શું આપવામાં આવે છે અને અત્યાર સુધી કેટલા લોકોને લાભ?
ખાસ કરીને કેન્સર કે કોઈ અકસ્માત કે ડાયાબિટીસના લીધે લોકોના હાથ પગ કપાતા હોય છે અને એમાં એમને હાઈટેક હાથ અને પગ અર્પણ કરવામાં આવે છે. કોઈક કેસોમાં કેલિપર્સ પણ એમને આપવામાં આવે છે અને એના દ્વારા એ લોકો પોતાનું જીવન સારી રીતે જીવી શકે, નોકરી કરી શકે અને પોતાનો વ્યવહાર કરી શકે, એટલું એને પોતાને સ્વાવલંબી બનાવવાનું કામ થઈ રહ્યું છે.
બહારના સાધનો કેટલાના મળતા હોય છે ને આપણે ત્યાં કેવું હોય?
સામાન્ય રીતે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર જ્યારે કોઈ લિમ્સ બનાવવા જાય તો સાઠ સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચ થતો હોય છે. જ્યારે આપણે કંપનીઓને કહીએ છીએ કે અમે આ એક સેવાનું કામ કરી રહ્યા છીએ, એટલે એ ખર્ચ આપણને ત્રીજા ભાગના ખર્ચમાં આપણા એ કામો થતા હોય છે, કારણ કે બધી કંપનીઓની પણ એવી સદભાવના હોય છે, એટલે આપણને વિશેષ ખર્ચ નથી લાગતો.
સ્વામીજી, અભિયાનની શરૂઆત ક્યારથી કરી, અત્યાર સુધીમાં કેટલા લોકોને આનો લાભ મળ્યો છે?
હા, આ બે હજાર એકવીસથી લિમ્સનો કેમ્પ ચાલે છે અને અત્યાર સુધીમાં પચીસો ને એંસી લોકોને આ કેમ્પ પહેલાંના આંકડો છે લિમ્સ અર્પણ થયા છે.